સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ધૂમપાન નહીં કરવાના આશયથી રેલી યોજી શપથ લેવામાં આવ્યા હતા. વાત કરવામાં આવે તો હાલના યુવાનોમાં ધૂમપાન એક ફેશન બની હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યારે જિલ્લા આરોગ્ય કચેરીના સહયોગથી સુરેન્દ્રનગર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ધૂમપાન છોડવા અને નહીં કરવા અલગ અલગ સંદેશ આપતા બેનરો સાથે રેલી યોજી હતી. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધૂમપાન છોડવા અને ધૂમપાન નહીં કરવા કર્મચારીઓએ જિલ્લા કલેક્ટર કેસી સંપતની હાજરીમાં શપથ ગ્રહણ કર્યા હતા. ત્યારે કલેક્ટર દ્વારા પણ ધૂમપાન નહીં કરવા અને એક જાગૃત નાગરિક બનવા અપીલ કરાઈ હતી.
દેશમાં, ગુજરાત રાજ્યમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોને ખાસ કરીને તમાકુથી મુક્ત થવા માટેનું જે અભિયાન છે, એ અભિયાન સંદર્ભે આજે જિલ્લા આરોગ્યની ટીમ, એને ખાસ હું અભિનંદન પાઠવું છું. એમણે એક સુંદર રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી થકી તમાકુના જે દૂષણો છે અને એના કારણે જે ખાસ કરીને કેન્સર જેવા જે રોગો થઈ રહ્યા છે, એમાંથી મુક્તિ મેળવવા માટે થઈને લોકોને એક જાગૃતિ માટેનું આ એક અભિયાન એ હાથ ધરેલું છે અને એમાં તમામ લોકોનો પણ અને ઘણી બધી સંસ્થાઓનો અમને સહયોગ મળેલો છે. એ તમામને ખાસ કરીને એમનો આભાર માની અને અભિનંદન પાઠવું.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.